નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો KBC news. હવે જોઈએ અગત્યના સમાચાર. માલ સામાનની સુરક્ષા માટે મુકાયેલા સાતમાંથી બે જ કેમેરા કાર્યરત, અધિકારી. વિરમગામ એસટી ડેપો ભગવાન ભરોસે, જાવ તો ખિસ્સા કાતરુઓથી સાચવજો. અગાઉ જ વૃદ્ધ મહિલાના ગળામાંથી સોનાની કંઠીની તફડંચી થઈ હતી. વિરમગામ એસટી ડેપોમાં ખિસ્સા કાતરું, માલ સામાન ચોરતી ગેંગ સક્રિય બની છે. તેવામાં તીસરી આંખ એવા સીસીટીવી કેમેરા બંધ હાલતમાં જણાતા ચેન સ્નેચિંગ, નજર ચૂકવીને સામાન ઉઠાવી જવાની ઘટનાઓ સામાન્ય બની છે. થોડા સમય અગાઉ પણ વૃદ્ધાના મહિલાના ગળામાંથી સોનાની ચેનની તડફંચી થવા પામી હતી. આ ડેપોમાં જાઓ તો ખિસ્સા કાતરુઓથી તમારો સામાન બચાવીને રાખવો પડે તેવી સ્થિતિ છે. વિરમગામ એસટી ડેપો ખાતે એસટી નિગમ દ્વારા મુસાફરોના જાનમાલની રક્ષા માટે સાત જેટલા સીસીટીવી કેમેરા લગાવવામાં આવેલ છે, જેમાં માત્ર બે કેમેરા જ કાર્યરત હોવાનું સામે આવ્યું છે. આ અંગે વિરમગામ એસટી ડેપો મેનેજર અનિલભાઈ સોલંકીને પૂછતા જણાવેલ કે ત્રણ જેટલા કેમેરા રિપેરિંગ થઈ શકે તેમ જ નથી, તેમજ સીસીટીવી કેમેરા રિપેરિંગ સહિતની જવાબદારી અમદાવાદ એસટી વિભાગીય કચેરી દ્વારા સંભાળવામાં આવે છે. અમદાવાદ વિભાગીય કચેરીને સીસીટીવી કેમેરા બંધ હાલતમાં હોવાનું વારંવાર લેખિત રજૂઆત કરેલ છે. એસટી બસ સ્ટેશન ખાતે મુસાફરોની સુરક્ષા માટે પોલીસ પ્રોટેક્શન માંગેલ છે, પરંતુ હાલમાં એક હોમગાર્ડ જવાનની ડ્યુટી સોંપેલ છે, જે અપૂરતું છે. નોંધનીય છે કે તાજેતરમાં જ એક વૃદ્ધ મહિલાની 28 ગ્રામની સોનાની કંઠીની તડફંચી થઈ હતી. ઘણા મુસાફરોની રોકડ રકમ પણ બસ સ્ટેશનમાંથી ભીડનો લાભ લઈ ગઠિયાઓ તફડાવી જાય છે. ત્યારે હાલમાં તો વિરમગામ એસટી ડેપો ખાતે આવતા જતા મુસાફરોના જાનમાલની સલામતી ભગવાન ભરોસે છે. Reporter Mustakbhai Meghani, KBC news, Bhavnagar. KBC ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.